શ્રીમદ ભાગવત કથા એ આપણે એવું કથા કહીએ, તમે બધા આટલા વર્ષોથી કથા સાંભળો છો, તો આ કથા શેના માટે છે? કે કથા મોક્ષ આપવા માટે. એટલે મોક્ષ એટલે શું? મર્યા પછી આપણને ભગવાનના ચરણોમાં સ્થાન મળે ને મોક્ષ કહેવાય. તો આ તો આ જીવન આપણે પાપ કરીએ અને પછી એક સાત દિવસ કથા સાંભળી લેશું, આપણને મોક્ષ મળી જશે? એમ નહીં. આ કથા આપણને પાપ કરતા બચાવશે. આ કથા અત્યાર સુધીના થયેલા પાપો ધોઈ નાખશે. અને ભાગવત તો નિર્મળ છે, એ નિર્મળ જ રહેશે. અત્યાર સુધીના કરેલા પાપો ધોઈ નાખશે. અને હવે આ કથા તમે બરોબર સાંભળો તો આ કથા સાંભળ્યા પછી એ તમને પાપ કરતા અટકાવશે. એક વખત તો અંદરથી ટોકશે જ કે આ ન થાય, આ ખોટું છે, ઊભો રહી ગયા. પછી તમે કરો તો તમારું કર્મ. આ કથા એના માટે છે. અને આપણે વૃંદાવનમાં કથા સાંભળવા માટે બેઠા છીએ. કથાના પ્રથમ દિવસની અંદર એવું હોય કે કથાનું મહાત્મય સાંભળવાનું હોય કે આ કથા શું છે, આ કથા કોને કહેવાય, આ કથા કોને કહી, કેવી રીતે કહી ને કથાનો પ્રારંભ કેવી થયો, કેવી રીતે થયો, એનું મહાત્મય આપણે સાંભળવાનું હોય. પણ જે જગ્યાની અંદર આપણે બેઠા છીએ વૃંદાવન ભૂમિની અંદર, એ વૃંદાવન ભૂમિ શું છે એ પહેલા આપણે સમજવી પડે. નહીં તો દુનિયામાં આખી પૃથ્વી ઉપર દરેક જગ્યાએ કથા થાય છે, પણ વૃંદાવનની કથા આટલી બધી મહત્વની કેમ? તો વૃંદાવનની અંદર હમણાં બની ગયેલો એક પ્રસંગ તમને કહું, નજીકનો બની ગયેલો પ્રસંગ, અને પછી આપણે કથામાં પ્રારંભ કરીએ. તો જેમ અત્યારે આપણે સૌ આવી રીતે કથામાં ભેગા થયા છે, એવી રીતે જ એક પતિ પત્ની અને એક નાનું એમનું બાર મહિનાનું બાળક, આ ત્રણ જણા વૃંદાવનમાં ગોકુળ, મથુરા, હરિદ્વારની યાત્રાએ નીકળ્યા હતા. એ વૃંદાવનમાં આવી રીતે આવ્યા, એક જગ્યાએ કથા ચાલતી હતી, એ કથામાં બેઠા, એમને બે કલાક કથા સાંભળી અને કથાની અંદર એમણે સાંભળ્યું છે, કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી, કે વડના પાંદડાની ઉપર બાલકૃષ્ણલાલ પોતાના જમણા પગનો અંગૂઠો ચૂસી રહ્યા છે, એવી કથા એમને સાંભળી. અને કથામાં એમને રસ પડ્યો. ત્યારે એમને મનોમન નક્કી કર્યું કે મારે મારા ઈષ્ટદેવ તો બનાવવા પડે, તો કેમ હું નહીં આ મારા બાલકૃષ્ણને જ મારા ઈષ્ટદેવ બનાવી દઉં. અને બાલકૃષ્ણ પણ ખરા, પણ એમાંય કેવા કે જમણા પગનો અંગૂઠો મોઢામાં રાખેલો હોય, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. વડના પાંદડાની ઉપર બાલકૃષ્ણ બિરાજમાન છે ને પોતાના જમણા પગનો અંગૂઠો એમને મોઢામાં લીધેલો છે, એવું સ્વરૂપ આ વ્યક્તિએ એના મનમાં ધારણ કર્યું. અને એ તો ત્યાંથી કથા સાંભળી નીકળી ગયા. હવે એમને વૃંદાવનથી બીજે જવાનું હતું, ટ્રેનમાં બેઠા હતા. બરોબર સાંભળજો, એ ટ્રેનમાં બેઠા હતા, ફર્સ્ટ ક્લાસનો એમનો ડબ્બો હતો.
અને રાત પડી અને બન્યું એવું કે પચાસ સાહીઠ કિલોમીટર સુધી કોઈ સ્ટેશન આવવાનું નહોતું, એટલે ટ્રેનની ગતિ બહુ ફાસ્ટ હતી. અને એ જ સમયે એ ટ્રેનની અંદર એક ચોર આવ્યો. ચોર આવ્યો, ફર્સ્ટ ક્લાસનો ડબ્બો હતો, એ ડબ્બો તોડીને, એ ડબ્બાનો કાચ તોડી, એ દરવાજાનો કાચ તોડીને અંદર ગયો. અને અંદર જતા જ જે પેલા ભાઈની પત્ની હતી એના ગળાની અંદર જે સોનાની ચેન પહેરેલી હતી એ તોડીને એને નાખી દીધી. જે એનો દાગીનાનો પૈસાનો જે ડબ્બો હતો એ એને લઈને બારીની બહાર નાખી દીધો. અને પેલા નાના બાળકના ગળાની અંદર, બાર મહિનાનું બાળક હતું, બાળકના ગળાની અંદર સોનાની દોડી ભરાયેલી હતી. આપણે દોડી ભરાવતા નથી પેલી આમ ચાંદીની ને એવી, એવી સોનાની દોડી એને ભરાયેલી હતી. એ ચોરે ખેંચવાનો પ્રયત્ન કર્યો પણ નીકળી નહીં, તો એને આખા બાળકને જ ઊંચું કરીને બહાર નાખી દીધું. અને પછી એ ચોર જાતે એ ટ્રેનમાંથી, ચાલુ ટ્રેનમાંથી કૂદી પડ્યો. આ ઘટના એટલી બધી ફાસ્ટ ઘટી ગઈ કે ચેન ખેંચવા જાય ત્યાં સુધી તો આટલી બધી ઘટના ઘટી ગઈ છે. ચેન ખેંચી પેલાએ, ચેન ખેંચી એટલે ટ્રેન ઊભી રહી ગઈ, બધા ભેગા થઈ ગયા. શું થયું, શું થયું? કે આવી ઘટના ઘટી છે. ટ્રેન થોડી પાછી લેવી. જેમ જેમ ટ્રેન પાછી લીધી તો પહેલા શું આવવું જોઈએ? છેલ્લે જે નાખ્યું હોય તે બાળક નાખી દીધેલું, બાળક મળ્યું નહીં. થોડા આગળ ગયા તો પેલો પૈસાનો ડબ્બો મળ્યો, દાગીનાનો ડબ્બો. થોડાક સહેજ આગળ ગયા તો પેલો દોરો જે હતો શેઠાણીના ગળામાં એ દોરો મળ્યો. હવે પેલો ચોરે મળે નહીં, બાળકે મળે નહીં. અંધારામાં શોધખોળ ચાલુ થઈ તો સહેજ આમ પાછા આવે છે ને તો શું જોવે છે કે ચોર એ ચાલુ ટ્રેને કૂદ્યો તો એનું માથું લોખંડના થાંભલા સાથે અથડાયું અને ચોર ત્યાંનો ત્યાં મરી ગયો છે. બાળક મળે નહીં. આ દંપતી રૂવે કે આ બધા પૈસાને દાગીના શું કરવા છે, મારે મારો બાળક લાવો, બાળક લાવો. ક્યાંય બાળક મળે નહીં. અને ઘણી બધી શોધખોળ કરી, ક્યાંય બાળક ન મળે. એટલે પછી ટ્રેનના જે જે ટ્રેન ચલાવનાર હોય એને કહ્યું, ભાઈ ઘણો બધો સમય થઈ ગયો, હવે અહીંયા તો જંગલ જેવું છે, કોઈ કૂતરું, કોઈ વાઘ વરુ, કોઈ બાળકને તાણી ગયું હશે, હવે ચલો બધા ટ્રેનમાં બેસો. અને બધા ટ્રેનમાં બેસવા જતા હતા. એવામાં જ જેનું બાળક હતું ને એના પિતાને આમ પાછળ કોઈક શ્વાસ લેતો હોય ને એવો અવાજ આવ્યો. પાછળ વર્યો, પાછળ જઈને જોવે છે તો બાવળિયાના ઝાડની ઉપર એનું બાળક લટકે છે. એક સહેજે ખરોચ આવી નથી અને એ બાળક પોતાના જમણા પગનો અંગૂઠો એને મોઢામાં રાખ્યો છે અને બાલકૃષ્ણ સ્વરૂપના એને દર્શન કર્યા. અને એવું કહેવાય છે કે એ જ વખતે એને સંસાર છોડી દીધો. પતિ પત્ની બંને જણા એને આખું જીવન એમને વૃંદાવનમાં વિતાવ્યું. રાધે ગોવિંદ રાધે ગોવિંદ કરી અને એમનું આખું જીવન વૃંદાવનના એક આશ્રમની અંદર વિતાવ્યું. અને એવું કહેવાય છે કે એમને અંત સમયે રાધારાણી અને કૃષ્ણના દર્શન પણ થયા હતા. તો વૃંદાવન ભૂમિનું આટલું બધું કથા સાંભળવાનું મહત્વ છે.
દરેક દુનિયાની દરેક જગ્યાએ તમે કથા સાંભળો, પણ વૃંદાવનની અંદર કથા સાંભળો તો વૃંદાવન એ ભક્તિની ભૂમિ છે. વૃંદાવનની અંદર તમે ચોવીસ કલાક અડતાલીસ કલાક રહી અને ઘેર જે માળા કરતા હોય, ઘેર જે પાઠ પૂજા કરતા હોય એ અહીંયા કરો, એનું એક હજાર ગણું ફળ મળે છે. એટલે વૃંદાવનમાં તમે અહીંયા બધા આયા છો તો કોઈનું પણ કહેતો તો ને કહેતી હતી એક બાજુ સાઈડમાં રાખજો અને ખૂબ હરિનામ જપજો, ખૂબ માળા કરજો, ખૂબ ભક્તિ કરજો. અહીંયા કરેલું તમને એક હજાર ગણું પાછું મળશે. ખૂબ ભગવાનની ભક્તિ કરજો. વૃંદાવનની અંદર કરેલી ભક્તિ એ આપણને એક હજાર ગણી કરીને પાછી મળે છે. વૃંદાવન એ ભગવાનની લીલા ભૂમિ છે. કૃષ્ણ ભગવાને અહીંયા અગિયાર વર્ષ અને બાવન દિવસ વિતાવ્યા છે. એવું કહેવાય છે, મેં સંતો પાસે એવું સાંભળ્યું છે. અમારે અહીંયા ચાર મહિના પહેલા અહીંયા પાછળ કથા હતી, તો દરેક સાંજે અમે બધા સંતોને મળવા જઈએ. એટલે અમે રાજેન્દ્રદાસજી મહારાજ જે મલુકા પીઠના મહંત છે એમને મળવા ગયા હતા. એ મહારાજે મને એવું કહ્યું કે વિરમભાઈ, यहाँ पर कोई चौबीस अड़तालीस घंटे भी कोई रुक जाता है ना, तो उसे किसी ना किसी स्वरूप में कृष्ण दर्शन देता है, बस अपने पहचान सके तो ठीक है। આપણને ઓળખતા આવડવું જોઈએ, બાકી ચોવીસ અડતાલીસ કલાક તમે અહીંયા રોકાઓ એટલે તમને કૃષ્ણ દર્શન આપે આપે ને આપે છે. આવું સંતોનું, અહીંયાના સંતોનું આવું કહેવું છે. તો અહીંયા તો આપણે સાત સાત દિવસ રોકાવાના છે. કોઈ પણ રૂપે કૃષ્ણ આવીને જતો રહેશે, ઓળખી જજો બસ. આપણે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારાવતી ચેવ સપ્તૈતાન મોક્ષદાયિકા, સાત પુરીઓ, જેમાં મથુરાપુરી કહેવાય. અયોધ્યાપુરીમાં કથા કરી, માયાપુરી એટલે હરિદ્વારમાં કરી, અને હવે અહીંયા મથુરાપુરી એટલે વૃંદાવન. આખી આખો જે ચોર્યાસી કોષ છે એ બધી મથુરાપુરી કહેવાય. તો અહીંયા આપણે આ કથા શ્રવણનો લાભ લેવા લઈએ છીએ. તો આપણે શ્રીમદ ભાગવત મહાત્મયના કથામાં આપણે પ્રારંભ કરીએ ત્યારે પદ્મપુરાણ અંતર્ગત શ્રી વ્યાસ નારાયણે છ અધ્યાયની અંદર શ્રીમદ ભાગવતનું મહાત્મય કહ્યું છે. મહાત્મય એટલે શું? કે પરિચય. આપણે કોઈ પણ વ્યક્તિને જાણવો હોય, એને મળવું હોય તો પહેલા એનો પરિચય કેળવવો પડે કે આ ભાઈ કોણ છે, કેવો લાગે છે, શું નોકરી ધંધો કરે છે, ક્યાં રહે છે, આ બધો એનો પરિચય થાય. તો જે શ્રીમદ ભાગવત મહાત્મય હવે જે આપણે કથા સાંભળવા છ અધ્યાયની જઈ રહ્યા છે એ ભાગવતનો પરિચય છે. શ્રીમદ ભાગવત મહાત્મયના પદ્મપુરાણ અંતર્ગત પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે, સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સચ્ચિદાનંદ રૂપાય, પહેલા ભગવાનનો રૂપ પરિચય આપ્યો છે કે ભગવાન કેવા છે. સત, ચિત્ત અને આનંદ, આ ત્રણેયનો સરવાળો થાય ત્યારે ભગવાન બને છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે, કે ભગવાનનું કાર્ય શું છે? રૂપ પરિચય, કાર્ય પરિચય અને ગુણ પરિચય, ત્રણ રીતનો પરિચય હોય. વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ કરે, આખું વિશ્વ એને બનાવ્યું, એ પછી કીડીને કણ અને હાથીને મણ આપે. અને આપણે બધા આપણે બધા માણસ શું કરીએ છીએ? શું કરીએ આપણે? એક આપણું ઘર, પાંચ માણસનું ઘર ચલાવતા હોઈએ ને, અને ઘરમાં સહેજ ખટપટ થાય ને, તો આપણે કહીએ ભાઈ રહેવા દે સાનમાન, હું નહીં હોઉં તો ઘર કેમનું ચાલશે ખબર પડશે. એટલે આગળ કેટલાય જતા રહ્યા અને આગળ કેટલા જતા રહેશે, આગળ કેટલાય જતા રહ્યા. કોઈના વગર આ દુનિયા અધૂરી રહી નથી અને રહેવાની નથી. દુનિયા જેમ ચાલે છે એમ ચાલવાની જ છે. ભગવાન આપણને દરેક સારા કાર્યમાં નિમિત્ત બનાવે એવી રોજ પ્રાર્થના કરવાની છે. દરેક સારા કાર્યની અંદર પરમાત્મા આપણને નિમિત્ત બનાવે. વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, એનું ભરણ પોષણ, એનું પાલન અને છેલ્લે એનો લય થઈ જાય તો પણ એને સહેજે દુઃખ થતું નથી. કીડીને કણ હાથીને મણ આપે તો એને અભિમાન આવતું નથી. અને આપણને, આપણે તો કોઈક બિલ્ડિંગ બનાવ્યું હોય સારામાં સારું મોટું, અને કંઈક ભૂકંપ આવે અને બિલ્ડિંગ આખું પડી જાય તો આપણે રોવા બેસીએ. અરે કદાચ કંઈક સહેજ ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું અને આખું બિલ્ડિંગ મ્યુનિસિપાલિટી વાળા તોડી નાખે તોય આપણને દુઃખ થાય, અરે રે આટલી બધી મહેનત કરી હતી બિલ્ડિંગ તૂટી ગઈ. ત્યારે આ વિશ્વની ઉત્પત્તિ કરે, એનું ભરણ પોષણ કરે, કીડીને કણ હાથીને મણ એ પરમાત્મા પૂરું પાડે અને છેલ્લે એનો લય કરી નાખે, તે છતાંય ભગવાનને કોઈ હરખ શોક રહેતો નથી. વિશ્વોત્પત્યાદિ હેતવે, આ એનો કાર્ય પરિચય. તાપત્રય વિનાશાય, તાપત્રય ત્રણ પ્રકારના તાપ છે. કયા ત્રણ પ્રકારના તાપ? આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ, વ્યાધિ ને ઉપાધિ. આધિ એટલે શું? કે જે આપણા પ્રારબ્ધમાં નથી, જે જે આપણા નસીબમાં નથી.
જેમ આપણે કોઈના ઘેર સંતાન ન હોય, આ જીવન એને સંતાન ન થાય, એ એને આધિ કહેવાય, એને આધિ કહેવાય. અમુક લોકો પૈસા માટે ખૂબ મહેનત કરે, ખૂબ કરે, પણ એને કંઈ હાથ જ ન આવે તો એના આધિ, એના પ્રારબ્ધમાં લખેલું છે કે એને કશું નથી મળવાનું, એને આધિ કહેવાય. વ્યાધિ એટલે શું? તો વ્યાધિ એટલે શરીરની અંદર જે રોગ હોય એને વ્યાધિ કહેવાય. આંખે દેખાતો ન હોય, કાને સંભળાતો ન હોય, એ પહેલો માર આપણે અહીંયા રૂમ આપીએ તો પહેલો મારનો દાદરો ન ચડાતો હોય, દુખતું હોય, રડતા હોય કે અમને પહેલો મારનો દાદરો નહીં ચડાય, અમને નીચે રૂમ આપજો, અમને પગ દુખે છે, એને બધી વ્યાધિ કહેવાય. અને ઉપાધિ, ઉપાધિ તો તમે બધા સમજો જ છો કે ઉપાધિ કોને કહેવાય, એટલે એની વ્યાખ્યા કરવાની જરૂર નથી. તાપત્રય આધિ વ્યાધિ ને ઉપાધિ તાપત્રય વિનાશાય, આ ત્રણેય પ્રકારના તાપનો વિનાશ કરનારા તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી કૃષ્ણાય લખ્યું છે. શ્રી એટલે રાધાજી. શ્રીમદ ભાગવત મહાપુરાણના અઢાર હજાર શ્લોક છે, પાંચ લાખ ત્રેવીસ હજાર અક્ષરો છે, એની અંદર ક્યાંય રાધા નામ લખ્યું નથી, ક્યાંય રાધાજી નામ લખ્યું નથી. એનું કારણ એવું છે કે સુખદેવજી મહારાજના ગુરુ રાધાજી છે અને એમના કાને રાધા શબ્દ પડે ને એટલે એમને છ મહિનાની સમાધિ લાગી જાય. કેટલા મહિનાની? ખાલી કોઈ રાધા બોલે એટલે રાધા, આમ છ મહિના બેસી જાય એક જ જગ્યાએ. જો સુખદેવજી મહારાજ રાધા સાંભળતા છ મહિના બેસી જાય તો વ્યાસજીએ વિચાર કર્યો છે કે હું શ્રીમદ ભાગવતની અંદર જો રાધા નામનો ઉલ્લેખ કરીશ તો આગળ પરીક્ષિત મહારાજને સાતમે દિવસે મોક્ષ આપવાનો છે. જો આમને રાધા નામ શબ્દ લખીશ અને રાધા નામ ઉચ્ચારણ થશે તો છ મહિના આ સમાધિમાં જતા રહેશે તો પરીક્ષિતનું શું થશે? એ માટે વ્યાસ નારાયણે ભાગવત મહાપુરાણની અંદર ક્યાંય પણ રાધા નામનો ઉલ્લેખ કર્યો નથી, પણ રાધાની જગ્યાએ શ્રી નામનો ઉલ્લેખ લખ્યો છે. જે જગ્યાએ કૃષ્ણની આગળ શ્રી આવે એટલે આપણે સમજી જવાનું કે અહીંયા રાધા નામનું ઉચ્ચારણ છે. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ, વયમ નુમઃ. નમઃ એટલે એક વચન અને નુમઃ એટલે બહુવચન. વ્યાસ નારાયણ લખે છે કે સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. હું એકલો નહીં પણ અમે બધાએ અમે રાધા કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ છીએ. અને વાત સાચી છે ને, વાત સાચી છે. આપણે કોઈ જગ્યાએ કોઈ આમ નેતાજીને વધારે ખબર પડે કે કોઈ કલેક્ટરનું કામ હોય અને હું હું આમ એકલો જ અરજી ઠોક ઠોક કરું તો કલેક્ટર મારું નાય સાંભળે, પણ આખું હજાર માણસ લઈને કલેક્ટરની ઓફિસે જઈએ તો તરત આપણું સાંભળે, લાવો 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 તમારું નિવેદન લાવો, જાઓ તમારું કામ કાલે થઈ જશે. એવી રીતે વ્યાસ નારાયણ પણ એવું કહે છે કે હું એકલો વંદન કરું તો કદાચ પરમાત્મા મારું વંદન સ્વીકારે ન સ્વીકારે, પણ આપણે બધાએ ભેગા થઈ અને પરમાત્માના ચરણોમાં દંડવત પ્રણામ કરીએ તો પરમાત્મા આપણા વંદન ચોક્કસ સ્વીકારશે. એમ એમ કરી અને વ્યાસ નારાયણે અહીંયા બહુવચનનો લખ્યું છે કે શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ત્યારબાદ બીજો શ્લોક આવે છે. બીજા શ્લોકની અંદર સુખદેવજી મહારાજની વંદના કરી છે કે યમ પ્રવ્રજંત મનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તર્વોભિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. જે વખતે સુખદેવજી મહારાજનો જન્મ થયો અને જન્મતા વેત જ એ ઘરેથી ચાલવા લાગ્યા. સંસાર એમને ખારો લાગવા લાગ્યો અને જન્મતા વેત જ ઘેરથી નીકળી ગયા અને વ્યાસ નારાયણ એમની પાછળ દોડે છે કે દીકરા ઊભો રે, દીકરા ઊભો રે. ત્યારે સુખદેવજી મહારાજ જવાબ નથી આપતા, પણ એમના વતી જે જંગલમાં ઝાડ છે ઝાડ જવાબ આપે છે. અને ઝાડ એવું કહે છે કે હે વ્યાસજી, હવે તમે પાછા વળી જાઓ, આ તમારો દીકરો જગતનું કલ્યાણ કરવા માટે નીકળ્યો છે. એવા સુખદેવજી મહારાજને વંદન છે. બીજા શ્લોકની અંદર સુખદેવજી મહારાજને વંદન કર્યા છે. ઝાડ બોલે, બોલો વિચાર કરો, ઝાડ બોલે છે, લાગે સાચું આપણને? ઝાડ બોલે સાચું લાગે? ઝાડ બોલે સાચું લાગે? આપણી જો આપણો પડોશી ના બોલતો હોય, ઝાડ બોલે ક્યાંથી સાચું લાગે? પણ ઝાડ બોલે, આપણામાં શ્રદ્ધા હોય, આપણામાં ભક્તિ હોય અને ચોવીસે કલાક પરમાત્માના નામનું રટણ હોય તો ઝાડ બોલે એ આપણે સાંભળી શકીએ છીએ. વ્યાસ નારાયણ ચોવીસે કલાક સતત નારાયણ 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 નામનો જપ કરતા હતા. ઝાડ બોલે સાંભળતા હતા કે યમ પ્રવ્રજંત મનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તર્વો વિનેદુતમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. એવા સુખદેવજી મહારાજને વંદન કરી અને હવે આપણે ભાગવત મહાત્મયમાં પ્રવેશ કરીએ કે એક વખત નૈમિષારણ્યના વિષ્ણુ ક્ષેત્રની અંદર, હવે પહેલા આપણે નૈમિષારણ્ય એટલે શું એ સમજી લઈએ. નૈમિષારણ્ય એટલે શું? કે નિમેષ વત્તા અરણ્ય, એની સંધિ છૂટો પાડો એટલે નિમેષ વત્તા અરણ્ય, એને નૈમિષારણ્ય કહેવાય. એટલે નિમેષ એટલે શું? નિમેષ એટલે શું? એક સેકન્ડનો ત્રીજો ભાગ, એક સેકન્ડ આમ એક બે, એ સેકન્ડનો પણ ત્રીજો ભાગ એને નિમેષ કહેવાય. એક વખત સનકાદિક ઋષિ મુનિઓને એક હજાર વર્ષ સુધી ચાલે એટલો મોટો યજ્ઞ કરવો હતો, એટલે બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજી પાસે જઈને વિનંતી કરે છે કે હે બ્રહ્માજી, અમારે પૃથ્વી ઉપર એક હજાર વર્ષ સુધી ચાલે એટલો મોટો યજ્ઞ કરવો છે, અમને કોઈ જગ્યા બતાવો. કે એવી જગ્યા બતાવજો કે એ જગ્યા ઉપર અમે જઈને અને યજ્ઞ કરીએ એટલે અમે કોઈને ના નડીએ અને કોઈ અમને ના નડે, આવી જગ્યા બતાવો. સનકાદિક ઋષિમુનિએ બહુ જ લાંબુ વિચાર્યું, કારણ કે અત્યારે આપણે જોઈએ છે કે પચાસ પચાસ વર્ષ જૂની જગ્યા હોય તો ત્યાં ટીપી પડી જાય, પચાસ પચાસ જૂની જગ્યાએ ટીપી પડી જાય. હવે આ હજાર વર્ષ સુધી યજ્ઞ ચલાવવાનો હોય અને ન કરે નારાયણને ત્યાં આજુબાજુ બહુ મોટો વિકાસ થઈ જાય તો ત્યાં જ વચ્ચોવચ્ચ ટીપી પાડવાની થાય. તો એટલે સનકાદિક ઋષિમુનિએ બહુ લાંબુ વિચારીને બ્રહ્માજી પાસે ગયા કે હે બ્રહ્માજી, અમારે એક હજાર વર્ષ સુધી યજ્ઞ કરવો છે, એક હજાર વર્ષ સુધી યજ્ઞ થાય એવી કોઈ જગ્યા અમને બતાવો કે અમે કોઈને ના નડીએ ને કોઈ અમને ના નડે એવી જગ્યા બતાવો. ત્યારે બ્રહ્માજી એવું કહ્યું છે કે લો, હું તમને આ મનોમય ચક્ર આપું છું. આ મનોમય ચક્ર જે જગ્યાએ શાંત થાય એ જગ્યાએ જઈ અને તમે યજ્ઞ કરજો. એ મનોમય ચક્ર નિમેષ માત્રની અંદર જે જગ્યાએ જઈને પડ્યું એ જગ્યાનું નામ નૈમિષારણ્ય પડ્યું છે. હવે આ મનોમય ચક્ર એટલે શું કે નિમેષ માત્રમાં એ જગ્યા ઉપર જતું રહ્યું. મનોમય ચક્ર એટલે આપણું મન. આપણું મન તમે જુઓ, અત્યારે બધા કથામાં બેઠા છીએ શરીરથી, પણ મન ક્યાંય ભટકતું હશે. મન ઘેર ભટકતું હશે, છોકરાઓ સ્કૂલેથી આવ્યા હશે કે નહીં આવ્યા, ઘરવાળાને રાત્રે કોણ જમાડી આલશે, ગાયો કોણ દોશે, આ બધું મન ક્યાંયનું ક્યાંય ભટકતું હોય. આપણું આપણે શારીરિક રીતે તો અહીંયા જ બેઠા છીએ, પણ માનસિક રીતે તો આપણું મન ઘડીક ક્યાંય આંટો મારી આવે. ઘડીક આપણે અમેરિકા જતા આવીએ, ઘડીક અમદાવાદ જતા આવીએ, એવું થાય ને? તમને બધાને સંભળાય છે? છેક પાછળ સુધી અવાજ આવે છે? આવે છે? આવે છે? હા તો હા તો બોલો. મને એવું થાય છે કે અહીં પાછળ અવાજ જતો નથી, કોઈ સામેથી રિપ્લાય આવતો નથી. બરોબર સંભળાય છે ને? હા. તો મનોમય ચક્ર એટલે આપણું મન. આપણું મન એ ઘડીકમાં ક્યાંય જતું રહે, ઘડીકમાં ક્યાંય ફૂદડી મારી પાછું આવતું રહે. આપણા મનને આપણે સ્થિર કરતા શીખી જઈએ એને નૈમિષારણ્ય જ કહેવાય. તો નૈમિષારણ્યના વિષ્ણુ ક્ષેત્રની અંદર સનકાદિક ઋષિમુનિઓ એક હજાર વર્ષ સુધી ચાલે એટલો મોટો યજ્ઞ કરી રહ્યા હતા. અને એ યજ્ઞની અંદર એક દિવસ સૂતજી પધાર્યા છે. સૂતજી ત્યાં આવ્યા એટલે સૌનકાદિક ઋષિમુનિઓ સૂતજીને જોઈને દોડ્યા છે, એમનું સ્વાગત કર્યું, એમનું સન્માન કર્યું, એમને એમને વ્યાસાસને બેસાડ્યા છે. અને આજે સૌનકાદિક ઋષિમુનિઓ કે જેમણે બ્રહ્માજી પાસેથી ચતુશ્લોકી ભાગવત સાંભળ્યું છે, તે છતાંય જગતના કલ્યાણ માટે આજે સનકાદિક ઋષિમુનિઓ સૂતજીને પૂછે છે કે હે સૂતજી, જીવોનું પરમ કલ્યાણ કરનારું સાધન કયું? ભગવાનની લીલા ભગવાને કેવી રીતે કરી, ભગવાને કેમ જન્મ ધારણ કર્યો, એ બધી જ પવિત્ર કથા અમને વિસ્તારપૂર્વક કહો. ત્યારે સૂતજી કહે છે કે હે શૌનકાદિક ઋષિ મુનિઓ, હવે આગળ કળિયુગ આવશે અને આ કળિયુગના જીવો એ ફક્ત ને ફક્ત પેટ ભરા હશે, આળસુ હશે, સ્વાર્થી હશે અને આ કળિયુગના જીવોનો ઉદ્ધાર ફક્ત ને ફક્ત શ્રીમદ ભાગવત જ કરી શકશે. આ કળિયુગના જીવો તમે જોજો, સ્વાર્થી હશે, પેટ ભરા હશે, આળસુ હશે. આ હું નથી કહેતો હો, આપણે બધા કળિયુગમાં જ જીવીએ છીએ, એટલે આપણને જ કીધું છે, આ બધું આપણા માટે જ લખ્યું છે. આપણને જ કહે છે કે દરેક કળિયુગના જીવો આળસુ હશે, પેટ ભરા હશે, સ્વાર્થી હશે, એમનો જ સ્વાર્થ જોતા હશે, સાંભળતા હશે. આવું બધું લખ્યું છે, આપણા માટે જ લખ્યું છે. પણ પાછું કહ્યું છે કે દરેકે દરેક જીવોનું કલ્યાણ દુર્લભેવ કથા લોકે શ્રીમદ ભાગવત કોટવા કોટી જન્મ સમુત્થેન પુણ્ય નેવતુ લભ્યતે. કે આ કળિયુગની અંદર જે કોઈ જીવ શ્રીમદ ભાગવતનો આશ્રય કરશે એનો ઉદ્ધાર પરમાત્મા જાતે આવીને કરશે. અને એમાં પણ જેના કરોડો જન્મોનું પુણ્ય તપતું હશે ને, એ જ કથા સાંભળી શકશે. હું નથી કહેતો, શ્રીમદ ભાગવતના મહાત્મયના પદ્મપુરાણના પહેલા અધ્યાયમાં શ્લોક આવે છે કે કોટી જન્મ સમુત્થેન પુણ્ય નેવતું લભ્યતે. કરોડો જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે કથા શ્રવણ થાય છે. તો આપણે બધાએ બહુ ભાગ્યશાળી છીએ કે આપણા કરોડો જન્મોના પુણ્યનો ઉદય થયો અને આપણે વૃંદાવન ભૂમિમાં કથા સાંભળવા માટે બેઠા છીએ. કથા સાંભળજો, કથા જીવનમાં ઉતારજો અને ઉતાર્યા પછી કથા પ્રમાણે ઘેર જઈને આ જીવન તમે આચરણ કરજો. ક્યાંય જવાની જરૂર નહીં પડે, કશી એ જગ્યાએ જવાની, કોઈ તીર્થ, કોઈ યાત્રા કશું જ કરવાની પછી જરૂર નહીં પડે. ઘેર બેઠા બેઠા માળા લઈને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરશો ને તો પરમાત્મા ઘેર આવીને ઊભો રહેશે. પણ કથા બરોબર શ્રવણ કરી હશે તો.